આજરોજ GHCL ફાઉન્ડેશન સુત્રાપાડા દ્વારા ખેતીવાડી અને પશુપાલન પ્રોજેક્ટ અંતર્ગત GHCL ફાઉન્ડેશનના કાર્યક્ષેત્રમાં આવતા ગામોમાં ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો માટે એક દિવસીય પ્રાકૃતિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓર્ગેનિક સર્ટિફિકેશન માટેની ગુજરાત સરકારની માન્ય એજન્સી જીઓપીસીએમાંથી શ્રી વીજી રાણાવાયા સાહેબ હાજર રહ્યા હતા અને ખેડૂતોને ઓર્ગેનિક લાયસન્સની પ્રક્રિયા બાબતે વિસ્તૃત માહિતી આપી તેમજ લાયસન્સ મેળવવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેના વિશે પ્રેઝન્ટેશન દ્વારા ખેડૂતોને માહિતી આપી તેમજ ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરવામાં આવી. GHCL એગ્રીકલ્ચર પ્રોજેક્ટના પ્રોગ્રામ ઓફિસર ડોડિયા સાહેબ ફાઉન્ડેશનમાંથી જુદી જુદી વિતરણ થતી ઇનપુટ વિશે તેઓએ માહિતી આપી તેમજ ખેડૂતોને લાયસન્સ મળી રહે તેના માટે અમારો પૂરતો આર્થિક સહયોગ આપીશું તેવું તેમણે જણાવ્યું હતું. તેમજ જમીન ચકાસણી રિપોર્ટ, પાણીનો રિપોર્ટ વગેરેમાં ખેડૂતોને સહયોગ આપવા માટે સીએસઆર તત્પર છે. આ તાલીમને સફળ બનાવવા માટે GHCL ફાઉન્ડેશનના ખેતીવાડી પ્રોજેક્ટમાં તમામ સ્ટાફે ખૂબ જ મહેનત કરી હતી અને તાલીમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. અહેવાલ ભરતસિંહ જાદવ.